Preview.
થરાદમાં યુવક યુવતીના મૈત્રી સંબંધ પર ભયાનક હુમલો, ઘરમાં તોડફોડ, ધમકીઓ અને ખાવામાં ઝેરની કોશિશ. થરાદમાં યુવક યુવતીના મૈત્રી સંબંધના કારણે ચોંકાવનારી અને ગંભીર ઘટના સામે આવી છે. 16 ઓળખાયેલા અને અજાણ્યા આરોપીઓએ યુવક યુવતીના ઘરમાં ઘૂસી બંનેને બાંધી બોલેરો ગાડીમાં બેસાડ્યા અને છરી હથિયાર વડે ધમકાવ્યા. ઘરના દરવાજા તોડી નાખવામાં આવ્યા અને ખાવામાં ઝેર ભેળવી ખવડાવવાનો પ્રયાસ પણ કર્યો, જેને યુવકે નકારી દીધું. યુવક હાલ કોળી યોગેશ કુમાર માવજીભાઈ સાથે રહે છે, જ્યારે યુવતી વરદાજી વેરસીજી ઠાકોરના ઘરે આશ્રિત છે. બંને મૈત્રી કરાર હેઠળ રહેતા હતા અને આ સંબંધના લીધે જ આરોપીઓએ આ હિંસક કાર્યવાહી કરી હોવાનું માનવામાં આવે છે. યુવાન અને યુવતી બંને જણાવ્યું કે આ ઘટનાએ તેમના જીવ અને માનસિક શાંતિ પર ગંભીર અસર પાડી છે. અહેવાલ અનુસાર આરોપીઓમાં કરસનજી કરણાજી ઠાકોર, વીરચંદજી સવાજી ઠાકોર, વર્ષાબેન રણછોડજી ઠાકોર, જમકુબેન ભાવાજી ઠાકોર, નવીનજી કરસનજી ઠાકોર, દિલીપજી કરણાજી ઠાકોર, ધર્મીબેન મેઘજીજી ઠાકોર, અજયજી ભાવાજી ઠાકોર, સુનિલજી મેઘજીજી ઠાકોર, નવઘણજી વીરચંદજી પીલુડાવાળાનો ભાણેજ સહિત 11 જાણીતા અને 5 અજાણ્યા વ્યક્તિઓ સામેલ છે. તે રાજકીય રીતે પ્રભાવશાળી અને જોખમી સ્વભાવના છે. યુવક યુવતી બંને ભીલડી, થરાદ અને વાવ થરાદ પોલીસ સ્ટેશનોમાં ઘણી વખત લેખિત અને રૂબરૂ ફરિયાદી કરી છે. ત્યારબાદ તેમના મિત્ર દ્વારા ગુજરાત હાઈકોર્ટમાં હેબિયસ કોર્પસ દાખલ કરાતા આરોપીઓ ગભરાયા. યુવાન યુવતી બંને જણાવ્યું કે સમગ્ર બનાવનો વિડીયો પુરાવો ઉપલબ્ધ છે અને જરૂર પડીએ તેને પોલીસે રજૂ કરવા તૈયાર છે. તેઓ કડક કાર્યવાહીની માંગ કરી રહ્યા છે, જેથી તેમની સુરક્ષા અને જીવનની સલામતી સુનિશ્ચિત થાય. આ ઘટના સ્થાનિક અને રાજ્ય સ્તરે ચર્ચામાં છે અને સત્તાવાળાઓ દ્વારા યોગ્ય પગલાં લેવામાં આવવાની અપેક્ષા છે. Bureau report, Ranabhai Paregi, Vav Tharad.
મારું નામ ઠાકોર વરદાજી વેરસીજી, ગામ ઉચપા, તાલુકો ધરણીધર, જિલ્લો વાવ થરાદ. અગાઉ મારા ભાણેજ એટલે કે યોગેશ કુમાર માવજીભાઈ ઠાકોર રહે લેડવ અને નિમિષાબેન રણછોડભાઈ ઠાકોર રહે આજાવાડા, આ લોકોએ અગાઉ મૈત્રી કરાર કરી અને ભીલડી પોલીસ સ્ટેશનમાં રજૂ થયેલા અને આજાવાડા વર્ષાબેને મારામાં ખોટો બળાત્કારનો કેસ કર્યો અને એ મને ત્યાં આગળ લઈ જા અને મારા ભાણેજને રજૂ કરાયા. રજૂ કરાયા પછી પોલીસ પ્રોટેક્શન સાથે છોકરી થરાદ પોલીસ સ્ટેશન મારા ભાણેજને અને મારા ભાણેજના ખાતે અહીં ઉચપા મારી ઘેર મોકલી ગયા. ત્યાર પછી થોડા દિવસ પછી આ લોકો કરસનજી કરણાજી અને વીરચંદજી સવાજી પીલુડા, આ બંને 25-30 માણસો લઈ આવી અને હું હાજર નહોતો. મારા મામી ગંભીરપુરા એક્સપાયર થયેલા હતા, ત્યાં બેસણામ ગયેલો હતો અને કોઈ ઘરે હતો નહીં. બૈરા છોકરા એકલા ઘરે હતા અને એ લોકો 25-30 જણા મારા ઘર ઉપર આવી અને મારા ઘરમાં હુમલો કર્યો અને આ છોકરીને ઉપાડી જાય. અને ભવિષ્યમાં પણ એ લોકો કહે છે હજુ વર્ધામાંથી આમ કરશો ને આમ કરશો, તો મેં કંઈ એવું ખોટું પગલું ભર્યું નથી અને એ લોકો મારા માથા પણ કરાવે છે. કંઈ પણ આ પરિવારને થશે તો જવાબદાર કરસનજી કરણાજી અને વીરચંદજી સવાજી બને રહેશે.
સાહેબ, અમે ઘરે રહેલા હતા બધા અને અમારા ઘરના જતા ગભીપરા મૈણું થયેલ હતું અહીંયા અને અમે એ બધા લોકો આવેલા હતા અદાણી, એને અમે કોઈ ઓળખતી નથી. રમપુરાવાળા અને આદાવાડા.
કયા ગામથી આવ્યા હતા?
આદાવાડાથી, અને રમપુરા અને પીલુડા.
કેટલા જણા આવ્યા હતા?
આયા તો 10થી 20 30 જણા અને ધોકાન, ધારિયા અને હથિયાર હાથે આયા હતા સાહેબ. અને અમે તો ગભરાઈ ગયેલા હતી, તે થેટી રાતી રીતે વીડિયો ઉતારી થેટા દઈને અમને અને ધકે મારા આદમી માથે ખોટો કેસ કરેલ હતી, એવો આરોપ નાખેલ હતી કે મને ઘરે જઈતી અને બાછી છાપા એની પહેલાં આવેલા હતા.
તમને શું કર્યું એ લોકોએ?
અમને સાહેબ ગળે ધારીએ ભીડાવી દીધો, તમે થેટી રાતી રહો નકા.
ઠાકોર યોગેશ કુમાર માવજીભાઈ, ગામ લેડાવ ને મેં મૈત્રી કરાર કરેલ છે ને નિમિષા ઠાકોર જોડે ને વાવ થરાદ પોલીસનો ખૂબ ખૂબ આભાર કે અમને પ્રોટેક્શન સાથે અહીં મારા ઉમા વર્ધાને ઘરે ઉચપા મૂકી ગયા ને ત્યાં મૂક્યા અને પછી અમારા ઉપર કંઈ પણ થશે તો જવાબદાર કરશનજી કરણાજી રામપુરા અને વીરચંદજી સવાજી પીલુડા અમના જવાબદાર. અમને કંઈ પણ, મને કે નિમિષાને કંઈ પણ થશે તો જવાબદાર આર્યા લોકો રહેશે ને વેરસી પરિવારને પણ કંઈ થશે ને તો જવાબદાર આ કરશન કરણા અને વીરચંદજી પીલુડાને આ રહેશે. ને મને મારા પરિવારવાળા હાલ સ્વીકારવા નથી કરતા કે એ આમના લોકોથી બીયાય છે કે આ બહુ માથા ભારે છે, અહીંયાને બીક લાગે છે કે અમને કંઈ કરશે એમ, એટલે અમને હાલ એ સ્વીકારતા નથી ને એના બાબતે અમે મારા મમ્માને ઘરે આશરો રાખીને મારા મમ્માને ઘરે ત્યાં રહેશે.
અને કરસનજી કરણાજી આ ગામના સમાજના આગેવાન છે અને વીરસનજી સવાજી આ પીવડા આ સમાજના આગેવાન છે. આ છતાં આવું કોકના ઘર તોડાવે અને માણસો 50-50 લાવી લાવીને આવા લૂંટપાટ કરાવે અને સમાજનું બંધારણ કે કોઈ નક્કી રહેતું નથી. અને આ તો આ એક ખરેખર તત્વ ગણાય કે સમાજના આગેવાન નથી, આ તો એક કોકના ઘર ફોડાવે છે અને આ બુરો કામ કરાવે છે. આવું સમાજમાં ના ચાલે અને કાયદેસર સમાજની કાર્યવાહી થવી જોઈએ અને સરકારશ્રીની પણ કાર્યવાહી થવી જોઈએ.